બધાને સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. તમે બધાય મજામાં હશો. આજ જો મારે હેના પાણી પુરી બનાવવી, તો હું બનાવવા એ હું તમને બતાવી. જો પૂરી તો તૈયાર મળી તો લેવા અને હું તરેલા. પૂરી તો ટાઈમ મળે તો ઘેર પર બનાવીએ, અહીંયા મળે પણ એ અસલ આવે. ટાઈમ મળે તો બનાવેલી હોય. જો મારે પાણી બનાવવું તો આમાં મરચાં અને આદું છે અને આમાં ધાણા ભાજી છે અને આમાં ફુદીના છે. અને આ ખાટી આંબલીનું પાણી છે. આ શાહીનો મસાલો છે. એ આપણી મીઠી ચટણી બનાવવાની છે, તો હું ખજૂર નાખા, આ પલારે દીધો હતી, અને આ ગોળ નાખા, તો ગોળ ખજૂરની આપણી ચટણી બનાવવી. અને આ ધાણા ભાજી. તમારે મીઠી ચટણી ભાવે ને તો મીઠી ચટણી તમે બનાવીજો. અમે ખાટી બનાવી અને મીઠી બનાવી. હું બટેટાનો મસાલો બનાવવા, આમાં બટેટા છે, તો ચણા નાખ્યા, ધાણા ભાજી, લાલ ચટણી પાવડર અને ધાણા જીરું અને મીઠું.
તો પાણીપુરીનો મસાલો ભરવાનો રેડી થઈ ગયો, તો હું હેના મિક્સ કરી નાખા. પાણીપુરી રેડી થઈ ગઈ, પાણી થઈ ગયું અને મસાલો. તો પાણીપુરી બની ગઈ. આ પાણીપુરીનો મસાલો છે, આ ખાટું પાણી છે અને આ પૂરી છે અને આ મીઠું પાણી છે. તો હેલ્થી ઘેર અમે પાણીપુરી બનાવી. પાણીપુરીમાં બહુ વાર પણ ન લાગે, તમે પણ ઘરે બનાવજો. જો મારી રેસિપી તમને ગમી હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. પાછી ફ્રી ટાઈમ મળીએ તારું પાછી બનાવે તમને બતાવી. જય માતાજી.